હું ડૉક્ટર કૃષ્ણ પટેલ છું અને હું જુનિયર ડૉક્ટર એસોસિએશન જામનગરનો ઉપપ્રમુખ છું. અમે કોલકાતાના ડૉક્ટર પર રેપ મર્ડર કેસ જે છે એના માટે સહયોગ આપીએ છીએ અને એના માટે અમે લડત આપી રહ્યા છીએ અને વિરોધ કરી રહ્યા છે. આટલા 3-4 દિવસથી અમારી વિરોધ ચાલી રહ્યો છે અને આગળ પણ અમે ચાલુ રાખવાના છીએ. આજે અમે ડીન મેડમને અમે જે સિક્યોરિટીઝના ઇશ્યુઝ ને બધું છે એના માટે અમે પત્ર આપ્યો છે અને અમારી ખાલી એટલી જ માંગો છે કે જ્યાં સુધી કોલકાતાના જે આરજીકર મેડિકલ કોલેજના ડૉક્ટર્સ એસોસિએશન દ્વારા જે વિરોધ ચાલે છે એના માટે જે એ લોકો લડત અને વિરોધ ચાલુ છે ત્યાં સુધી રાખવાના છે. અને એના માટે એ લોકોની એવી ડિમાન્ડ છે કે એક પહેલું કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટનું ગવર્મેન્ટ આશ્વાસન આપે પેપર પર અને લાવે પણ. બીજું કે જે સિક્યોરિટીના જે ઇશ્યુઝ છે એ બધા હેન્ડલ થઈ જાય અને ત્રીજું જે ગુનેગારો છે એ લોકોની ધરપકડ થાય અને સજા થાય. ત્યાં લોકલ જે જામનગર મેડિકલ કોલેજ છે અમારી, એમાં સિક્યોરિટીના ઇશ્યુઝ બધા પૂર્ણ થઈ જાય અને જે સ્ત્રી ડૉક્ટર્સ છે, ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર્સ છે, એ લોકો સુરક્ષિત અનુભવે ત્યારે પછી અમે નક્કી કરીને સ્ટ્રાઇક કોલ ઓફ કરીશું. અમે કન્ટિન્યુ કરવાનું અત્યારે તો ડિસિઝન છે જ અને અમે વેરિયસ એક્ટિવિટીઝ કરી રહ્યા છે, જેમ કે અમે કાલે બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યું હતું અને પછી આજે અમે અમારી કોલેજમાં જે સિક્યોરિટીના ઇશ્યુઝ છે એ બધા હાયર ઓથોરિટી સાથે વાત કરવાના છીએ અને કાલે અમે પોસ્ટર મેકિંગ રાખ્યું છે અને પછી અમે રેલી ઓર્ગેનાઇઝ કરવાના છે.